ને હું ઘેર જા, રામદેવ છાંટે નાખી આકડી. અમારે આજે આવ્યા મહેમાન. હા હો, તમને તો બધા ઓળખે જ ને.
મોટા માણસો રહ્યો ને.
ને આ તન્નુ. ગુડ મોર્નિંગ સીતારામ બધાની, કેમ છો બધા મજામાં? તો અટાણે ઘરનું કામ કરી લીધું ને હું એ હારા પાણી હારા એને રામદેવ દવા છાંટે. મારો પપ હમો કર્યો હતો પણ એમાં કંઈક વાંધો થયો, બંધ થઈ ગયો. તે હવે હું પપ લેવા જા ઘેર. ચાલુ થઈ ગયો તો તી કે વાલીએ તો થોડીક સાટી તા વરે બંધ પડે ગયો. તે હવે ઘેરથી પર્વતમાં મને પપ લેતી આવા, પપ લે આવી, ખંભે ચડાવી લીધો, લેવો હલબો લાગે એવા હાટું. ને હવે પછી આ પપ દવા છાંટવાની હે આજ. ઓલો પપ તા ખોટકાઈ ગયો. રામદેવ પર્વત મામાનો પપ દવા છાંટવાનું ચાલુ કરી દીધું. એ દવા છાંટે ને અમારે પાણી ભરવા, પાણી એમાં એટલે બેરલમાંથી ભરવાનું હે. હાલો તો પાણીની કેટલી ભરાઈ આવે, કેટલી પાણીની ભરાઈ આવી ને રામદેવ પાછો ઠલ ભરાઈ આવ્યો. આ જીવડી હે આવી હા, અમુક છોડવામાં થર જઈમાં. અમારે દવા છટાઈ ગઈ, આ સેલો ક્યારો હે એમાં છટાઈ જાય એટલી પછી પૂરું. ને હું ઘેર જા, રામદેવ છાંટે નાખી આકડી. અમારે આજે આવ્યા મહેમાન. અમારે મહેમાન આવ્યા. આ હે માર મોહિયાન ને આ આનંદ નો મોહિયાઈ છે. અહીં જો. હા, આ મારી મોહિયાન દીકરી હે. મારી બે, આનું નામ જેનિલ હે. આ ફોનમાં વાત કરે અટાણે. હે તમે કામ કયો? અમારા આજ મહેમાન આવ્યા, મારી મોહિયાન ને. આ મારી બીન મનીષા, આ મારી મોહિયાન સોનલ, એ વધારે હારે હે. ને આ મારી મોહિયાન હે જીયા ગરેજા keshwala, આની રેસ્ટોરન્ટ હે. એડ્રેસ
દ્વારકાધીશ રેસ્ટોરન્ટ, રાણા કંડોળા.
આ તનુ હે અને દીકરી. મહેમાન ભાગા જાય હે. આવજો.
ઈસા બોર લેવા ગયા આનંદ હાટુ, એમાં હે કોક કોક બોરતી ઓલી કોરા હે આજે એક એ આવી મનીષા આનંદ હાટુ ને આનંદ બેઠો બેઠો ખાય બોર. કા દેખાય કેટલા બોર લેવી માં? એટલા હજાર લેવી. હા, આનંદ ની બોર ભાવે નો. આનંદ ભીની પાણી કરે. ઊભી કર. હરખી આયા આયા હો એ વાઈ ન લે લે આવી હાલ. હા, હરખો ખંજવારે દીએ કામ છે. હા, ખંજવારે આવે એની. હા, આનંદ એકલો ભૂરીની પાણી કરે. ભી પાણી પીએ લીધું હે, ભીની બાંધે દી આનંદ. હરખી બાંધ જેવા. હા, એ બાંધ દે. મહેમાન ભાગેગા ને આનંદી ભીની પાણી કરી લીધી ને હું જ્યાં ખડ વાટવા ને રામદેવ પણ ગો દવા લેવા જીરામાં છાંટવા હાટું. અટાણે બીજું કંઈ કામ નથી, ખડ વાઢેલા એટલે પછી ભીનું ટાણું થાય એટલે ભીની દવા લે. આજથી નવો ક્યારો ચાલુ કરવાનો હે વાઢવાનો. આ ક્યારો કાલે પૂરો થઈ ગયો, એમાંથી ચાલુ કરી દઈએ. ઝીણકું હે પણ હાલીએ તોય થોડું થોડું નાખવા થાય. સાર ને હે પછી નેત ખાતી ઓગીઠ્યું કાઢે નાખે મગોટાની. ખડ વાઢેલા એવું. હું જા અટાણે મનીષાને ખડ ચડાવવા. આજ રામદેવનું તો હતી, મારાથી એકલીથી ન સડ્યું. અટાણે મનીષા નાખું તો આકડી યાદ આવી, સડાવવા આવી ખડ.